શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં આજે મેલુસણ ગામે આજે તમે ને હું બધાય મળ્યા અને આજે સ્ટેજ પર ઘણા બધા કલાકારો છે, આગેવાનો છે. ખરેખર આજ મેલોસણ ગામમાં પગ મેલ્યો છે અને મળવા જેવા માનવી આજ મળ્યા છે. એટલે પહેલા તો એક સરસ મજાની બાબારીની જય બોલાઈ જાય ને એટલે મને મજા આવે.
બડા બાદશાહ.
બોલો રામસા પીરની જય. ભાઈ ભાઈ, હા હા, એમ કે ભગત ફરતો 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 આજ શિહોરી થઈને મેલુહણમાં પગ મેલ્યો હો બાપા. ગામમાં હો ઘર ફરવાના છે, જે દાળ કઢી કકડો રોટલો દાણો મળે ઈ દેજો બાપા. મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય તો સમજજો કે વાહતાવાદીના આશીર્વાદ ફળ્યા છે. હા, પણ એમ કહેવાય ભગત કે પંખો ફરે મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠવ્યો હોય ને પગ ક્યાંય ના ટકતો હોય.
વાહ.
તો ભગત હવે તો ઠાકોરજીની ચાની શરૂઆત થઈ ગઈ છે. બે રકેબી ઘૂંટડો મારી લેજે, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. હા.
વાઘ વાઘ.
પણ થાક્યા હોય, પાક્યા હોય, પગ દુખતો હોય, હાથ દુખતો હોય, માથો દુખતો હોય, મગજ કામ ના કરતો હોય ભગત, તો એક ચુસ્કી મારી લેજે, મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. વાહતો વાદી બોલે હો ભગત. હા, ખૂબ મજા કરાવવી છે, આનંદ કરાવવો છે, લીલો લહેર કરાવવો છે. ઘણો બધો માણસ ભેગો થયો છે એટલે ગબ્બર આજ તો કાંઈક કેવો છે. હા, કે ભગત આ મેલોહણ ગામમાં પગ મેલ્યો છે ને મળવા જેવા માનવી મળ્યા છે. તમારા બધાય હારું હિમાલયની ઘાટીમાંથી એક નાનચીક ભંપોડી પકડીને લાયો છું હો. તમામ બધાને બતાવવી છે, પણ હેલને ની બીજે આંટે. હેલને ભંપોડી થોડીક રીહમાં છે.
પરબત કાકો ધોતિયું પહેરીને આયા, ચેતન કાકો ને બે જણા.
બીકી છે ને, ચેતન કાકાને ને પરબત કાકાને ચાંદ ધોતી ભંપોડી ચડી જાય તો લોચો થઈ જાય, ભંપોડી ચડી જાય તો લોચો થઈ જાય. ઝેરીલી છે પાછી, માણસને કરડે એટલે 3 મિનિટમાં માણસનો ભૂકો બોલાઈ જાય ભગત. પાણવા હતો વાદી ઝેર ઉતાર દેવો, ચિંતા કરવાની જરૂર નથી. પણ એમ કહેવાય સાહેબ કે જેનો મોરિયાના ટવકાર જેવો અવાજ છે એવા સિંગર અમારે અર્જુનભાઈ ઠાકોર સાહેબ બૂમ પડાવે. અને અમારે એમ કહેવાય કે ડેલિકેટ, અમારે ડેલિકેટ નો અવાજ એટલે પાટો રાખે નહીં, એટલે પાટો રાખે નહીં. જમણા ગયા.
ડેલિકેટ આવો રા. વોટ લેવો હોય ત્યારે તો પહેલથી આવો રા છે ને હવે બોલાવવા પડે છે. બોલો.
આ અમારે પરખોજી ડેલિકેટ.
હા, હલો.
ચાલુ છે હો.
હાલો, પરિચય તમારો.
હા, આપણે પરખોજી ડેલિકેટ, રેડી રટ કોરા કટ પટ.